અરવલ્લીના મેઘરજ ખાતે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે ટેકના ભાવે મગફળી કેન્દ્ર પર ખેડૂતો પરેશાન થયા. કેન્દ્ર ઓછા મજૂરને લઈ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાડ થીજવતી ઠંડીમાં ખેડૂતો રાત્રિ રોકાણ કરવા મજબૂર બન્યા, તેથી ખેડૂતોએ કેન્દ્ર પર મજૂર વધારવાની માંગ કરાઈ છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોને કેન્દ્ર પર મજૂર વધારવાની માંગ કરી છે. હાડ થીજવતી ઠંડીમાં ખેડૂતો રાત્રિ રોકાણ કરવા માટે મજબૂર બન્યા છે. કેન્દ્ર પર ઓછા મજૂરને કારણે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અરવલ્લીના મેઘરજની ઘટના સામે આવી છે, જેનું માર્કેટ યાર્ડ ખાતે ટેકના ભાવે મગફળી કેન્દ્ર પર ખેડૂતોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ત્યાં મજૂર વધારવા માટેની પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ વેલાણી ચેતનકુમાર નારાયણભાઈ, શાંતિપુરા કંપા, ઇપલોડા. હું અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા જે મેઘરજ તાલુકાનું જે કેન્દ્ર છે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે, તો આવેલું છું. અહીંયા જે અધિકારીઓ છે એના તરફથી સંપૂર્ણ સહકાર અને બધું જ મળી રહે છે અને કોઈ પણ જાતનો અધિકારીઓ તરફથી કોઈ પણ ઇસ્યુ રહેતો નથી. પરંતુ જે મજૂરની અછત હોવાને કારણે અમે ગયા દિવસે, ગઈકાલે અહીંયા આવેલા હતા. જે રાત્રિ રોકાણ, આજની હાડ થીજવતી ઠંડીમાં પણ રાત્રિ રોકાણ કરવું પડે છે અમને. તો આ નંબર લેવા, નંબર વાઇઝ અમે અહીંયા આવતા રહીએ છીએ, તો રાત્રિ રોકાણને લઈને જે ડિલે થાય છે અહીંયા નંબર આવવામાં અને ઠંડીમાં અમને અહીંયા રાતવાસો જે કરવો પડે છે અને માલની સુરક્ષાનું પણ ધ્યાન રાખવું પડે છે. તો વિનંતી એ જ છે ઉપરોક્ત વ્યક્તિઓને કે ગમે તેમ કરીને લેબર વધારો યા તો મજૂરની સંખ્યા વધારો, તો આ રાત્રિ રોકાણ પણ ન કરવું પડે અને શાંતિથી દિવસ દરમિયાનના કામમાં બધું સંપૂર્ણ રીતે પૂરું થઈ શકે.
અહીં મગફળી વેચવા આવ્યા છે યાર્ડમાં, ગવર્મેન્ટમાં, અને અહીં ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યા છે. પણ કાલથી અમારા અહીં માણસો ઓછા છે, તો આખી નાઇટ પડી રહેવું પડે છે. એટલા માટે અહીં રોકાવું પડે એમ છે.
કેટલા દિવસથી રોકાયા છો?
આ બે કાલના એક નાઇટ આખી રોકાઈ છે, 2 દિવસથી. અહીં મજૂરના કારણે, મજૂર ઉતાવળથી કામ નથી કરતા, એ કારણે અમારે અહીં રોકાવું પડે.
અરવલ્લી, હિતેન્દ્ર પટેલ.